દોસ્તો, મુકેશ અંબાણીનું સૌથી મોંઘું ઘર એટલે કે મુંબઈમાં આવેલું એન્ટેલિયા હાઉસની ચર્ચાઓ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ થઈ રહી છે. દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીએ એમનું આ મોંઘું ઘર વેચ્યું છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવશું આખરે મુકેશ અંબાણીએ એવા સંજોગોને કારણે આ ઘર વેચ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે. દોસ્તો, મુકેશ અંબાણીએ એનું મોંઘું ઘર એટલે કે એન્ટેલિયા નહીં, એમણે ન્યુયોર્કમાં આવેલો પોતાનો બંગલો વેચ્યો છે. જો તમે એવું વિચારી રહ્યા છો કે એમણે એન્ટેલિયા વેચ્યું છે તો એ બિલકુલ ખોટી વાત છે. દોસ્તો, ન્યુયોર્કમાં આવેલી એમની એસ્ટેટ જે હતી એમણે વેચી છે, જે 9 મિલિયન ડોલર રૂપિયા આવ્યા છે. દોસ્તો, આ રૂપિયામાંથી મુકેશ અંબાણી નવું કંઈક ખરીદવાની કે નવા પ્રકારના ઇન્વેસ્ટમેન્ટમાં પૈસા દાખલ કરી શકે છે. ત્યારે જ્યારથી આ સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયા છે, સૌ લોકો વિચારી રહ્યા છે કે મુકેશ અંબાણીએ એમનું 27 માળની લક્ઝરિયસ સુવિધા ધરાવતું એન્ટેલિયા હાઉસ શા માટે વેચ્યું છે? પણ દોસ્તો, એવું નથી કે એમણે એન્ટેલિયા હાઉસ વેચ્યું છે. હવે ભલે એમનું નામ દુનિયાના સૌથી ધનિક લોકોની યાદીમાં પાછળ જતું હોય, પણ મુકેશ અંબાણીએ એમનું એન્ટેલિયા હાઉસ ક્યારેય પણ વેચી શકે નહીં, જે એમનું નિવાસ સ્થાન છે. એમાં 27 માળ છે અને આ 27 માળમાં આજે પણ અંબાણી પરિવાર રહે છે. ત્યારે દોસ્તો, કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે કે મુકેશ અંબાણીએ એમનું હાઉસ હવે તોડવા મળ્યું છે. ત્યારે આ વાતો પણ ખોટી છે. સોશિયલ મીડિયા પર અનેક વાતો જે થતી હોય છે એમાં કેટલીક વાતોના કોઈ પુરાવા હોતા નથી. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીએ એમનું જે હાઉસ છે ન્યુયોર્ક ખાતે આવેલું છે એ વેચ્યું છે અને હવે તે દુબઈમાં આવેલું એ એસ્ટેટ ખરીદવા માંગે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કરવા જઈ રહ્યા છીએ કે મુકેશ અંબાણીના 9 મિલિયન ડોલરમાં એ વેચાયેલા હાઉસની વેલ્યુ કેટલી હતી અને શા માટે એમણે આ વેચ્યું છે. તો એ તમામ બાબતો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મુકેશ અંબાણીને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓમાંથી એક માનવામાં આવતા હતા અને હવે એમનું સ્થાન અદાણીએ લીધું છે. મુકેશ અંબાણી ભલે આજે ટોપ રિચેસ્ટ પર્સનમાં એમનું સ્થાન પાછળ આવ્યું હોય, પણ મુકેશ અંબાણીની સંપત્તિમાં કોઈ ઘટાડો નોંધાયો નથી. ભારતના દિગ્ગજ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ દુબઈમાં બીચ સાઇડનો પોતાનો આલિશાન બંગલો ખરીદવા માટે જોડાણ કર્યું છે અને આ બંગલો ખરીદવા માટે જ એમણે ન્યુયોર્ક ખાતે આવેલો એ પોતાનો બંગલો વેચ્યાની વાત સામે આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મુકેશ અંબાણી દુબઈમાં એ બીચ સાઇડ વિલાના મિસ્ટી ખરીદનારા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વિલાની કિંમત 80 મિલિયન ડોલર છે. જી હા દોસ્તો, ન્યુયોર્કનો બંગલાની કિંમત તો માત્ર 9 મિલિયન ડોલર હતી, પરંતુ આ દુબઈમાં આવેલો આ બંગલો 80 મિલિયન ડોલરનો છે. અંબાણી આ શહેરમાં રહેણાંક મિલકત ખરીદનાર સૌથી મોટા બિઝનેસમેન છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પામ જુમેરાહ બીચ પરની આ પ્રોપર્ટી આ વર્ષની શરૂઆતમાં મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી માટે ખરીદવામાં આવી છે. આ નવા અંબાણી વિલામાં એક બેડરૂમ, એક ખાનગી સ્પા અને ઇન્ડોર અને આઉટડોર બ્રિજ છે. તમને જણાવી દઈએ કે દુબઈ શહેર અતિ સમૃદ્ધ લોકો માટે ફેવરિટ માર્કેટ તરીકે ઉભરી આવ્યું છે. ત્યાંની સરકારે લોંગ ટર્મ ગોલ્ડન વિઝા આ લાવી અને વિદેશીઓને માટે ઘર ખરીદવાનું સરળ બનાવી દીધું છે.
આ સ્થાન બ્રિટિશ ફૂટબોલર ડેવિડ બેકહામ અને હિન્દી સિનેમાના બાદશાહ શાહરૂખ ખાન જેવા અંબાણીઓના નવા પાડોશીઓ હશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દુબઈમાં થયેલી આ પ્રોપર્ટી ડીલને ગુપ્ત રાખવામાં આવી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે અંબાણી એને બનાવવા અને તેને સુરક્ષિત સુનિશ્ચિત કરવા માટે લાખો ડોલરો ખર્ચવાની તૈયારી પણ કરી રહ્યા છે. જોકે અંબાણીના પ્રાથમિક નિવાસસ્થાન મુંબઈમાં 27 માળની ગગનચુંબી ઇમારત એન્ટેલિયા રહેશે. આ એમનું મૂળ સ્થાન રહેશે, જેની કિંમત 15,000 કરોડ રૂપિયાની આસપાસ કહેવામાં આવે છે. અને આ 27 માળની ભવ્ય બિલ્ડિંગમાં અંબાણી પરિવાર આજે પણ વસે છે, જે મુંબઈમાં આવેલું છે. આ મુંબઈમાં આવેલા વિલા ખાતે જ, આ મુંબઈમાં આવેલા એમના બંગલો ખાતે જ અનંત અને રાધિકાના લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું કે આખરે મુકેશ અંબાણીએ ન્યુયોર્ક ખાતે આવેલો એમનો બંગલો એટલા માટે વેચ્યો છે કે હવે તે દુબઈમાં એમનું નવી એસ્ટેટ, નવો મિલકત ખરીદવા જઈ રહ્યા છે. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.